જય દ્વારકાધીશ જય મુરલીધર હું છું અમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા બધા ન્યુઝ વાળા અને ગુજરાતની જનતા રાહ જોતી હતી કે અગિયાર વાગે અમીર બારાડી નવનીતનો શું રિપોર્ટ લઈને આવ્યો તો આજે બધા સોશિયલ મીડિયામાં હામ હામા વીડિયા મૂકે છે ને હકીકતમાં ગ્રાઉન્ડ લેવલે અમીર બારાડી ક્યારનો ભાવનગરમાં એન્ટ્રી મારી ગયો હતો તમે બધા ખાલી વીડિયા વીડિયામાં બંદૂકની ગોળી છૂટી ભાઈનો કોલ આવે એવું જ કર્યું હમહમા વિડિયામાં ફાકા મળ્યા અને અમીર બારાડી ભાવનગરમાં અમીર બારાડીની ટીમ ભાવનગરમાં ક્યારે નહીં આવી ગઈ સમજાઈ ગયું તમે બધા ખાલી વિડિયામાં જ ફાકા ફોજદારી કરો છો આ નવનીત છે ને એને જે બચાવવા જે સમાજ ભેગો થયો છે ને એ નવનીતનો હું કાળો ચિઠ્ઠો લઈને આવ્યો છું એક ખુલાસો લઈને આવ્યો છું એક પડદા પાછળની કહાણી લઈને આવ્યો છું ધ્યાનથી સાંભળજો હજી તો એકનો રિપોર્ટ આવ્યો નેક્સ્ટમાં ગમે પણ રિપોર્ટ આવી શકે છે એટલે એવું હતું કે કે અમે અમારા ભેગા કરીએ ને તમને હતું એક નથી બોલ્યા અમીર બારાડી છે ને અભિમન્યુની ભૂમિકા નિભાવે એકલા હાથે લડે ને પણ અમીર બારડી એકલા હાથે નથી અમીર બારડીની પાછળ આખો આહીર સમાજ છે હવે હું રિપોર્ટ રજૂ કરું છું તમારી સામે

ત્યાં જ તેનો ઈટો પાડવાનો ભઠ્ઠો છે ગામમાં કોઈ પણ સરકારી કોન્ટ્રાક્ટમાં પોતાની જ ઈટ રેતી કપચી વાપરવાનું નહીતર કામ રાજકારણ કરી કામ થવા દેતો નથી આ નવનીત રાજકારણ કરીને પોતાનો જ ઈટનો ભઠ્ઠો કામ નહી થવા દે બરાબર અને બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન કરે છે આ ભૂમાફિયા છે બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન કરે છે બેડાની પાટીદાર દીકરીના આરોપી આરોપ બેડાની પાટીદાર દીકરીના આરોપ તેની આ પ્રવૃત્તિ સાથે સો ટકા બંધ બેસે છે બરાબર અને ગામના એક પ્રતિષ્ઠિત વણિકનો દુકાનનો ઓટલો ન ન હોય આવતો છતાં તે દસ્તાવેજ દેખાડી હોવા છતાં માત્ર ને માત્ર પોતાની ધાક ધમકી જમાવી અને તોડાવી નાખેલ છે ગામમાં વણિકની દુકાનનો ઓટલો તોડાવી નાખવા ભાઈએ ગામમાં એટલી રંજાવે છે ને એ પીડિતને ત્યાં જઈને પૂછો રૂબરૂબમાં અને પોતે કોઈ સરકારી કે બંધારણીય હોદ્દા પર નથી છતાં બગદાણાના સરપંચ તરીકે પોતાની ઓળખાણ આપે છે ગેરકાયદેસર પ્રવૃત્તિ ગેરપ્રવૃત્તિ કરીને લાભ લે છે બગદાણાના સરપંચ છે નહીં બરાબર અને તેની આવી ગેરપ્રવૃત્તિના લીધે બગદાણા ગામનો કોળી સમાજ જ નહીં તેમના પોતાના આગેવાન તરીકે સ્વીકારતી નથી જો સ્વીકારતી હોય તો સમાજે વિચારવું રહ્યું આ બાબતે અને બગદાણા આશ્રમમાં સેંકડો સેવા મંડળના હજારો લાખો સ્વયંસેવકો છે તે પૈકી બગદાણા ગામના પણ અનેક સેવા મંડળ ચાલે છે આ મંડળ પૈકીના કોઈ એક નો સ્વયં છે પણ સેવાના નામે તે ગામનું ગંદુ રાજકારણ આશ્રમમાં ઘુસાડવાની કોશિશ કરે છે અને આશ્રમમાં પ્રતિષ્ઠિત સ્વયંસેવકો પાસેથી રૂપિયા તેર લાખની સરકારી ગ્રાન્ટ આવે ત્યારે પાછી દેવાની શરતે બગદાણા ગામમાં કામ કરાવવાના નામે લઈ ગયેલ છે જે ગ્રાન્ટ આવી ગયા બાદ હજુ સુધી કોઈને પરત કરેલ નથી કદાચ ટ્રેક્ટર લઈ લીધાના સમાચાર છે તેર લાખ નો ભાઈ ગ્રાન્ટ આવશે એમ કરીને લીધા ને પાછી ગ્રાન્ટ આવી પછી આ ભાઈ લીધા નહીં પછી હું ટ્રેક્ટર લઈ લીધું આ ભાઈ તેર લાખ નું મારી ગયું નવમી બગદાણા ગ્રામ પંચાયતમાં જઈને કોઈ જાગૃત નાગરિક તપાસ કરે તો આ વ્યક્તિ સહિત તેની આખી ગેંગ કાળા કામનો પર્દાફાશ થઈ શકે છે પૂજ્ય બજરંગદાસ બાપા આવ્યા એ સમયે બગદાણા ગામમાં અનાજ જળવાની ઘંટી પણ નહોતી લોકોએ અનાજ જળાવવા પણ બાજુના ગામ મોડ પર ટીટોળિયા જવું પડતું હતું આગમન અને તે બાદ હવે આશ્રમ થકી આજે બગદાણામાં સેંકડો લોકલ રોજગાર અને બે બેગામનું ભોજન મળી રહ્યું છે તેમાં કોળી સમાજના લાભાર્થી સૌથી વધારે છે એ પણ હકીકત છે હવે આશ્રમમાં ભાવિકોના ઘસારાથી રોડ ટ્રાફિક જામ થાય છે જેનું તેનું કારણ જાહેર જગ્યા પર પ્રસાદી પૂજાપો રમકડા ઇત્યાદિ પાથરાણાવાળા લોકલ જમાવડો તે જાહેર રસ્તા પર દબાણ કરે છે આશ્રમનો જવાનો રસ્તો અવરોધે છે તેથી ત્યાં ટ્રાફિક રહે છે દુર્ઘટના પણ ઘટી શકે છે ટ્રસ્ટની વિનંતી ફક્ત એટલી જ છે કે જો આ પાથરાણાવાળા બાજુમાં દિવેલીયા તરીકે ઓળખાતી જગ્યામાં શીખ થઈ જાય તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય પણ ત્યાં આ પાથરાવાળા ભાઈઓ જવા નથી કારણ કે એ પ્રાઇવેટ જગ્યા છે અને ત્યાંનું ભાડું લે છે જયારે આ સરકારી દબાણમાં કોઈને કંઈ લેવાનું નથી દેવાનું નથી આ કેસમાં આ વ્યક્તિ આ લોકોનું આગેવાન બનીને ટ્રસ્ટને રંજાડે છે રાજકારણ કરે છે

ત્યાં આ નવનીતે પાથરણાવાળા મુદ્દે રાજકારણ કરી કબજો કરવાનો પ્રયાસ કરેલ પણ સાધુ સમાજે કાનૂની લડત આપતા કલેક્ટર કચેરીમાં સાધુ સમાજના હક અબાધિત કરતા તે કરી શકેલ નથી કાયદો કોઈનો ભગો થઈ ત્યાં આ ભાઈ નથી પહોંચી ગયો સાધુ સામે આ મુદ્દે સાધુ સમાજના ખૂબ હેરાન હેરાનગતિ થયેલ છે જેની પણ ઊંડાણથી વિગત તપાસ કરવામાં આવે તો ઘણું બધું ખુલી શકે છે નવનીત આ સિવાય પણ કરમદિયા રોડ પર આવેલ તેની વાડી કે જે બાગ તરીકે ઓળખાય છે તે આજકાલ છે રોડ ગામના એક અત્યંત ગરીબ બ્રાહ્મણની યુવતી પર તે વર્ષોથી અત્યાચાર કરી રહ્યો છે આવા વ્યક્તિને જો કોળી સમાજ આગેવાન સરપંચ ગણાવીને રાજકારણ કરવા માંગતો હોય તો કોળી સમાજ સહિત સૌ સમાજે વિચાર વિચારવાનું રહ્યું કે આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ ગામમાં આવીને

આશ્રમ સાથે વિવાદમાં હર વખતે આ ભાઈ જ કેમ નહીં કારણ કે ફક્તને ફક્ત ધાર્મિક જગ્યામાં રાજકારણ કરી પોતાનો સિક્કો જમાવવાની મેલી મુ તપાસ કરો તો હજી ડિટેલમાં માહિતી મળશે આ નવનીતનો ચીઠો છે હજી છે ગામમાં બધા જ સમાજની કોઈને કોઈ ઘટનામાં આ ભાઈ સાથે કેમ સંડોવાયેલો હોય છે શું આ પ્રશ્ન પરથી પ્રશ્ન ન થાય કે ભાઈ પોતાને બગદાણ આશ્રમનો નો સેવક તરીકે ઓળખાવે છે તો તેમણે એવી સુવિશેષ સેવા કરી છે સેવક તો અગાઉ કહ્યું તેમ લાખો છે શું શું આ આ આ આ ભાઈ ભાઈ કોઈ સરપંચ છે ભાઈનું બધા પ્રશ્નો ઊંડા ઉતરશો તો ભાઈ નીતિ ઉજાગર થવા વર્ગી રહેશે તપાસ કરવામાં આવેલા આશ્રમની માલિકી વાસણ પાત્રના પાંગરણ વી નીકળે તો પણ નવાય નહીં નહીં નીકળે એમ કોઈ આખી મેટ્રો વ્યવસ્થિત ગ્રાઉન્ડ રિપોર્ટિંગ થાય તો મિત્રો

પછી બેડા પાટીદારની દીકરીને આરોપી અને તેની પ્રવૃત્તિ સાથે સો બંધ બેસે છે પછી ગામમાં એક પ્રતિષ્ઠિત વણિકની દુકાનનો હોટલો તોડી નાખ્યો પોતાના રાજકારણથી પોતે બંધારણીય હોદ્દામાં ના હોવા છતાં પોતાને સરપંચ દર્શાવે છે આ લુખો બગદાણામાં બહુ બધું આનું ખુલેલું છે બહુ મોટો ચીઠો છે પછી આશ્રમ પ્રતિષ્ઠિત